ભગવાન શ્રી કૃષ્ણના 5252માં જન્મોત્સવની ભરૂચ શહેર અને જિલ્લામાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. દેવકી નંદન ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ જન્માષ્ટમીની ભરૂચ શહેરના દેવાલયો અને વિવિધ સોસાયટીઓમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. મધ્યરાત્રિએ 12 કલાકે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન અર્ચન કરી લાલાનું પારણું ઝુલાવવામાં આવ્યું હતું અને કૃષ્ણ જન્મની ઉજવણી કરવામાં આવી. શ્રદ્ધાળુઓએ બાળગોપાલની આરતી ઉતારી ધન્યતા અનુભવી.
માતા જશોદા કુંવર કાન ઘેરે આયા, આરતી શ્રી કૃષ્ણ ઘેરે આયા. તીડે ચોખલીએ વધાવ્યા રે આયા.
અમારો ચાલે છે. હા, નહીં હલાવે.
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આયા. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આયા.
તો આ તરફ ગોવિંદાઓ દ્વારા ઠેર ઠેર મટકી ફોડના કાર્યક્રમો પણ યોજાયા હતા. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
માતા જશોદા.
પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીયા ગારા, ઓમ જય કાળા કાળા. પ્રભુ રાગર બહુતીરા, જોરી મોહન માખણ ચોરી મોહન જોરી જય ઓમ જય કાળા કાળા. કુંઠ.